ડભોઈ તાલુકાના શંકરપુરા ગામની સીમમાં એક મગર દેખાતા ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમને જાણ કરતા પાંચ ફૂટના મગરને ઝડપી પાડી ડભોઈ વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. હાલ ચોમાસામાં કેટલીક વખત સ્થળાંતર કરવા હેતુ મગર સહિત અજગર અને સરીસૃપ રોડ ઉપર અથવા રહેણાંક વિસ્તારોમાં આવી ચડતા હોય છે. તે જ રીતે ડભોઈ તાલુકાના શંકરપુરા ગામની સીમમાં આવેલા ઝાડીઓનો સહારો લઈ એક મગર સ્થળાંતર કરવા નીકળ્યો હોય, જેને સ્થાનિકો દ્વારા જોઈ જતા ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમને જાણ કરતા વન વિભાગના હંસાબેન રાઠવા, જીતેન્દ્રભાઈ બારોટને સાથે રાખી એનએસએફની ટીમના આકાશ વસાવા, રોનક રાવલ, પિનલ વસાવા, પ્રેમ વસાવા, સંતોષ વસાવા, અનિકેત તડવી, મયુર તડવીનાઓ સાથે મળી પાંચ ફૂટના મગરને ઝડપી પાડી મગરને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. મગર સ્વસ્થ જણાતા તેને કુદરતી વાતાવરણમાં મુક્ત કરવા વન વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરાશે.